Bharuch શહેરના મુખ્ય રસ્તા ઉપર રોજ રોજના ટ્રાફિક જામની સમસ્યાને લઈને શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સત્તાધીશો અને અધિકારીઓ ઉત્સવ ઉજવવામાં મસ્ત છે. Bharuch શહેરમાં પણ હવે દિવસે દિવસે ટ્રાફિક જામની સમસ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. Bharuch શહેરમાં કેટલાક દિવસોથી હવે શહેરના પાંચ બત્તીથી લઈને સ્ટેશન રોડ અને સ્ટેશનથી લઈને કસક ગરનાળું અને કસક ગરનાળાથી લઈને કસક સર્કલ સુધીનો રોજ રોજનો ટ્રાફિક જામ થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી એક્સપ્રેસ હાઈવે ઉપર જતા નાના વાહનોને લઈને બેફામ હંકારવાના પગલે તેમજ રસ્તાઓની દુર્દશાના પગલે રસ્તા ઉપર દોડતા વાહનોમાં બ્રેક લાગી રહી છે અને તેના કારણે ચક્કાજામ સર્જાઈ રહ્યો છે. બીજી તરફ એસટી બસો અને બીજી ખાનગી બસોના પગલે પણ અહીં ચક્કાજામની સમસ્યા ઊભી થઈ છે. ત્યારે આજે Bharuch શહેરના સ્ટેશન રોડથી લઈને શાલીમાર કોમ્પ્લેક્સ સુધી અને શાલીમાર કોમ્પ્લેક્સથી લઈને પાંચ બત્તી સુધીનો ટ્રાફિક જામ સવારથી સર્જાયો હતો. વારંવાર ટ્રાફિક જામને લઈને વાહનોની લાંબી કતારો લાગી હતી. ત્યારે અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Bharuch શહેરમાં દિવસે દિવસે વધતા ટ્રાફિકને પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે જો જરા પણ ઇમરજન્સી હોય, જો Bharuch શહેરમાં પ્રવેશ કરવો હોય તો ઇમરજન્સીમાં સૂતેલો દર્દી કદાચ યમલોક પહોંચી શકે છે. રોજ રોજ ટ્રાફિક જામની સમસ્યાને લઈને કેટલીક વખત તો એમ્બ્યુલન્સવાળાઓને સાયરન વગાડવાની ફરજ પડે છે. એટલું જ નહીં પણ પોલીસ અધિકારીઓ પણ જતા હોય તેમને પણ પોતાના વાહનોને ચલાવવા માટે સાયરનની જરૂર પડે છે. Bharuch શહેરમાં વકરતી જતી આ ટ્રાફિક સમસ્યા માટે જો કોઈ જવાબદાર હોય, જે Bharuch શહેરમાં બનેલા શોપિંગ સેન્ટરોમાં પાર્કિંગ ન હોવાના કારણે સૌથી વધુ સર્જાતી હોય છે. Bharuch શહેરના સ્ટેશન રોડ પર આવેલા સિટી સેન્ટર નજીક બહાર ભારે વાહન ટ્રાફિક જામ થાય છે. અહીં બહાર જ રસ્તા ઉપર જ વાહનો પાર્ક કરી દેવામાં આવે છે. સિટી સેન્ટરમાં અંદરની સાઈડ પર પાર્કિંગ હોવા છતાં લોકો બહાર પાર્કિંગ કરે છે. એવું કહેવાય છે કે સિટી સેન્ટરના સંચાલકો દ્વારા બેઝમેન્ટમાં પાર્કિંગની સુવિધાના રૂપિયા લેવામાં આવે છે. એટલે કે સેન્ટર તો બની ગયું છે, મોટું કોમ્પ્લેક્સ બની ગયું છે, પરંતુ તેના પણ પાર્કિંગના રૂપિયા વસૂલ કરવામાં આવતા લોકો બહાર જ વાહનો પાર્ક કરી દેતા હોય છે. Bharuch શહેરના સિટી સેન્ટર પાસે રોજ જ ડેલી ટ્રાફિક જામની સમસ્યા સવાર સાંજ સર્જાતી હોય છે. ત્યારે હવે જિલ્લા પોલીસ વડાએ સિટી સેન્ટરના બહાર પાર્ક થતા વાહનોને પાર્ક કરાવવા માટે કમર કસવી પડશે અને સિટી સેન્ટરના સંચાલકોને આ વાહનો વિનામૂલ્યે બેઝમેન્ટમાં પાર્ક થાય તેવી સૂચનાઓ તો આપવી જ પડશે. બીજી તરફ Bharuch શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. Bharuch શહેરમાં એક તરફ ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે તો બીજી તરફ સત્તાધીશો અને અધિકારીઓ ઉત્સવ મનાવવામાં નવરા પડતા નથી.